ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આઠમા સ્કંધનો અધ્યાય અગિયારમો. નારદે દેવોને વાર્યા, શુક્રાચાર્યે દૈત્યોને જીવતા કર્યા. હે રાજન, પછી ઇન્દ્રે બળીને મારવા માટે વજ્ર લીધું અને ઇન્દ્રે બળીને વજ્ર માર્યું. તેથી તે વૈહાયસ વિમાન સાથે પૃથ્વી ઉપર પડ્યો. પછી બળીના મિત્ર જમ્માસુરે સિંહની સવારી કરીને ગદા ઉગામીને ઇન્દ્રને ખભા ઉપર મારી તથા હાથીને ગદા મારી, તેથી ઐરાવત બેસી ગયો. પછી હજાર ઘોડે જોડાયેલો રથ માતલી સારથી લાવ્યો, તેની ઉપર બેસીને ઇન્દ્રે જંભનું માથું કાપી નાખ્યું. પછી અસુરોએ ક્રોધથી ઇન્દ્રની ઉપર બાણનો વરસાદ કરવા માંડ્યો. નમુચીએ ક્રોધે કરીને ઇન્દ્રને મારવાનો ઉપાય કરવા માંડ્યો. ત્યારે ઇન્દ્રે નમુચીને વજ્ર માર્યું, પણ તે વજ્રથી નમુચીની ચામડી પણ ન કપાણી. તેથી ઇન્દ્રને ભય લાગ્યો અને બોલ્યો, જે વજ્રથી પર્વતોની પાંખો મેં કાપી તથા વૃત્રાસુરને માર્યો એ વજ્ર આજ વ્યર્થ થયું, માટે હવેથી હું વજ્ર નહીં ધારું. આમ ઇન્દ્રને શોક કરતા જોઈને આકાશવાણીએ કહ્યું, હે દેવરાજ, આ દૈત્યને મેં ઈશ્વરે વર આપ્યો છે કે લીલા કે સુકાથી તથા શસ્ત્રથી તારું મૃત્યુ નહીં થાય. આ વાણી સાંભળીને ઇન્દ્રે સમુદ્રના ફીણથી નમુચીનું માથું કાપી નાખ્યું. આ રીતે દૈત્યોનો નાશ થયો જાણી બ્રહ્માએ ત્યાં નારદને મોકલ્યા. નારદે દેવોને વાર્યા. પછી ઇન્દ્ર સ્વર્ગમાં ગયો અને શુક્રાચાર્યે સંજીવની વિદ્યાથી અસુરોને જીવતા કર્યા. આઠમા સ્કંદનો અગિયારમો અધ્યાય સંપૂર્ણ.